હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? બધાને શીતળા સાતમની શુભેચ્છા. જો આજે શીતળા સાતમ છે એટલે આજે તો બધું ઠંડુ જ ખાવાનું હોય. તો આ તીખી પૂરી છે, આ ગળ્ળી પૂરી છે, જીરા પૂરી, શક્કરપારા, પાક, તીખા ગાંઠિયા, ફાફડી ગાંઠિયા, આ ચણા વઘારેલા છે અને આ છે ચેવડો, આ ખાખરા છે. આ બધું બનાવ્યું છે અને બધા બપોરનું ભોજન કરવા બેસી ગયા છે. જો મામાના ઘરની શીતળા સાતમ કરવાની શું મજા હોય. તમે પણ જો મામાના ઘરે શીતળા સાતમ કરવા જતા હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. જો આ બધું જમવા ટાઢું બેસી ગયા છીએ અને સાથે છે જો આ દહીં છે અને આ ખજૂર આંબલીની ચટણી બનાવી છે ભેળ બનાવવા માટે, અને આ એ ચટણીમાંથી આ ભેળ બનાવી છે. જો વિડીયો ગમે તો લાઈક ને શેર કરી દેજો અને કમેન્ટમાં જય શીતળામાં લખી નાખજો.